હવે જો ભાગવાનું છે બાપાએ, અમારા સુરાપુરા બાપાએ. તો આ અમારું મંદિર છે, અમારા સુરાપુરા બાપા. મારા દાદા જીવતા અહીંયા બધું એને થતું હતું. હું તો અહીંયા નાનો હતો, પણ મોટો તો એવો બધો નહીં, પણ નાનો એવો હતો. આ પણ આ જૂનવાણી છે ને બધું અહીંયા ગોઠવેલું છે કે અમારા ગઈઢા વખતનું બધું છે, પાણા કોઈ હલાવ્યા નથી. હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે નવા બ્લોગમાં. કેમ છો બધા? મજામાં? તો બધાને જય માતાજી ને જય દ્વારકાધીશ. અને જો જવાનું છે અમારા સુરાપુરા બાપાએ પાણી રેડવા. અને હવાર હવાર હું મસ્ત મસ્ત ના બધા ઉઠી ગયા છે અને વહેલો વહેલો આપણે બ્લોગ ચાલુ કરી દીધો છે. વાગી ગયા છે 7:30. અને જો અત્યારમાં તો અત્યારનો નજારો જોઈ લ્યો તમે બધા કે અમારે ને અત્યારનો નજારો તો હું તમને બધાને પહેલી વાર જ બતાવું કે વહેલો થોડોક નજારો છે ને એટલે. હવે જો ભાગવાનું છે બાપાએ, અમારા સુરાપુરા બાપાએ, કે અમારા સુરાપુરા બાપાએ છે ને વરહો વરે એટલે વરસમાં એકવાર હોય, એકવાર પાણી રેડવા ત્યાં જવાનું, એટલે પાણી પાવા જવાનું હોય. એટલે જો હમણાં બધા અહીંયા ભેગા થાય, અમારું કુટુંબના બધા ભાઈઓ બધા ભેગા થાય, એટલે બસ કન્ટિન્યુ બધા બન્યા રહ્યો. અને જાય છીએ અમે અમારા સુરાપુરા બાપાના મંદિરે, હું ને પપ્પા બે જ. કાલ તો મમ્મીને જવાનું હતું, પણ મમ્મી હાલી શકતા નથી એટલે બાપાએ ન જ ગયા હોય, એટલે મમ્મીને હાટાનો આજે આપણે જાહીને ત્યાં અને પાણી એવું પાહીને એવું બધું કરશી. તો બસ બધા વિડીયોમાં બધા કન્ટિન્યુ બન્યા રહેજો ઠેઠ સુધી. હાલો તો ભાગીએ. એટલે ગામમાં આવી ગયા છે ને જો અત્યારમાં છે ને બધી ગાડીઓ ભેગી થઈ ગઈ છે અમારા ભાઈની ને બધાની. અને દુકાનેથી છે ને શ્રીફળ, અગરબત્તી એવું બધું લેવાનું છે. ચાલો લઈને ડાયરેક્ટ મંદિરે આપણે તમને બધાને મળીએ અને મંદિરે જઈને જ આવે. એટલે આવી ગયા છે સુરાપુરા બાપાના મંદિરે. અને જુઓ આ અમારું મંદિર છે અમારું સુરાપુરા બાપાનું. અને સૌ કુટુંબ બધું ભેગું અમારે થયું હોય અત્યારે, ગુજરાતી ભાઈ બધા કુટુંબના બધા ભેગા થયા હોય અત્યારે. અને હું ને ભાઈ બે આવ્યા છીએ પાણી ભરવા. હવે તો હજી બધા બન્યા રહ્યો, હજી તો બધા જાજા છે ને એટલે બધા જો બસ આ બાજુ વહી આવ્યા છે. એટલે હમણાં બધા થોડા થોડા આમ વૈયા જાય, પછી આપણો વારો આવશે ત્યાં તમને બધાને બતાવીશ.
સાકુ પણ એમ છે હો ધીરભાઈ.
હા.
હાલો.
પછી રાયડી વાળાને આવ્યો ને પછી મેં કીધું હવે તમારા ગઈઢિયા ને ગઈઢિયા હનારાના હોય ને એને પૂછી લ્યો અને જે પૂછવું હોય.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. કોણ?
તો ફેમિલી જો આપણો વારો આવી ગયો છે કમ્પ્લીટ અને બાપાનું પાણી ને એવું બધું પાવાનું હતું, પાઈ દીધું. અને આમાં તમને એક આ વસ્તુ બતાવી હતી. આમ તમને એક વાત કેવી છે કે તમે બધા કહો કે બાપાનું કાં બતાવ્યું નથી, ભાઈ હે ને અમારામાં હે ને બાપાનું મોઢું નથી દેખાડતા, ખાલી મંદિરને એવું જ દેખાડી હગી કે ઓમ કે બે થઈ મારા મમ્મીની બધા વીડિયો જોતા હોય ને એટલે હે ને બાપાનું મોઢું ન દેખાડે એમ કહે કે અમારામાં હે ને લાઈટ કાઢતા હોય ને એટલે કોઈ ખોટું ન એવું કંઈ વિચારતા ને કોઈ ખોટું એવું ન લગાડતા, એટલે બસ એવું છે. અને જો આ વસ્તુ બધી તમને બતાવી હતી અહીંથી અહીંયા જો ત્રિશુલ છે, ત્રિશુલ કરેલા છે. પછી જો અહીંયા એટલે બધે જો કેટલું બધું આમ સકલાન સૈણ છે ને નાખેલી છે અને બધું હાથીઓને એવું બધું કરેલું છે. એટલે અહીંયા ને પેલા બધું મારા દાદા જીવતા તો અહીંયા બધું છે ને અહીંયા થતું કે હું તો અહીંયા નાનો હતો, મોટો તો એવો બધો નહીં પણ નાનો એવો હતો. અને મારા પપ્પા તો અહીંયા બધા મને લઈને આવતા, એટલે જેવું તેવું સાંભળે કે ગાડું લઈને આવતા બધા, બળદ ગાડું લઈને બધા ફેમિલી બધું આવતું કે મારા દાદા ને દાદી ને મારા પપ્પાની સાર ભાઈઓ, સાર વહુ, સાર છોકરા બધા આવતા. એટલે અહીંયા હે ને પેલા ચોખા કરતા. આ પાણા દેખાય ને, આ પાણા, આ જૂનવાણી છે ને બધું અહીંયા ગોઠવેલું છે કે અમારા ગઈઢા વખતનું બધું છે, હજી પાણા કોઈ હલાવ્યા નથી એમનું. અને એની ઉપર હે ને બધાય આવી રીતે આમ હે ને ચોખા ને એવું બધું કરતા, ત્યાં બાપાને હે ને ચોખાથી જમાડતા ને એવું બધું કરતા. એટલે એની હિસાબે હે ને બધું અહીં રાખેલું છે ને અત્યારે જોવા સહીસન બધું રાખેલું છે કે આમ કે સકલા ને એવું આવશે ને એ સૈણ ને એવું બધું નાખેલું છે, એટલે સૈણ ને એવું બધું ખાય ને એવું બધું કરશે. તો હાલો હવે હે ને બાપાના દર્શન ને બધું થઈ ગયું છે, તો ભાગવાનું છે આપણું વાડીએ પાછું. તો હાલો ભાગી વાડીએ. તો ભાગવાનું છે અમારે વાડીએ પાછું. ગામમાંથી કંઈક બકાલું ને એવું બધું લેતા જાય અને પછી ભાગી વાડીએ. કહું હાલો તો ભાગી વાડીએ. જો આવી ગયા છીએ બાપાએથી પાણી રેડીને ઘરે અને મારા મમ્મીને હે ને ઓણ પાણી રેડવા નથી જવાનું.
રેડ લીધું બાપાનું મારા નામનું તો સારું.
એટલે હું મારા મમ્મીને હું વરહો વરી જતા હોય ને ઓણ નથી જવાનું એટલે કામ. અને જો અત્યારે હવે બસ હજી વાગ્યા છે કેટલા ખબર છે, 11:30 જેવું થઈ ગયું છે.
નીતલ હમણાં.
હવે બપોરા કરી લઈ, બપોરા કરીને પછી જવાનું છે મેળામાં. એટલે બધા હજી બૈનારીઓ અમારે હે ને નાગબાઈ માનું મંદિર છે, નાગબાઈની ધારે, ત્યાં ધાર ઉપર મંદિર છે ને ત્યાં મેળો થાય છે. તો બધા કન્ટિન્યુ બૈનારી જાય, મેળામાં હોતે જવાનું છે. એટલે ચાલો જો બે બેન હમણાં તૈયાર થઈ જાય, બપોરા કરી લઈ, બપોરા કરીને પછી નીકળીએ ગાડી લઈને. હાલો ફેમિલી, અમે જો અત્યારે થઈ ગયા છે તૈયાર મસ્તના ત્રણે ત્રણ બેન ભાઈ અત્યારે મસ્તના તૈયાર થઈ ગયા છે ને હવે જવાનું છે અમારે નાગભાઈ ધારે મેળામાં. હજી બે બેનો કંઈક અંદર કંઈક કામ કરે છે, શું કરતી હોય કંઈ ખબર નથી. આપણે હવે ભાગવાનું છે મેળામાં, એટલે તૈયાર થઈ ગયા છે ને હવે ભાગી છે. અને મમ્મી ને પપ્પા બે રોકાવાના છે વાડીએ. કા
મારે આવું તો મને કોઈ નથી લઈ જતું.
મમ્મી એમ કે મારે આવવું હે પણ મને કોઈ લઈ નથી જતું મેળામાં. હવે વિચાર કરો કે આવી રીતે આમ કોણ લઈ જાય?
આ પેલો રેકોર્ડ હે મેળા વગરની રહી. નાગબાઈ ધારો તો મારે પેલો મેળો થાય.
અમારો મેળો થાય એટલે અમારે કાંઈ ઘટે નહીં, અમારું આખે આખું ઘર જાય નહીં.
અરે મેળામાં 200 રૂપિયા વાપરવા દો તમે.
ભાઈ ભાઈ આજ કેની કરી દી ગયો રાઈ. હાલો આપણે 200 રૂપિયા થઈ ગયા છે વાપરવાના. પપ્પા
આ તો ભાઈને દેવાના, બેન ને આ તો બેને દીધા ભાઈને 200 રૂપિયા.
પપ્પાએ 500 રૂપિયા આપ્યા છે ને 200 આ એટલે થઈ ગયું આપણું આજનું. એટલે હાલો આપણે મેળામાં ભાગવાનું છે. હાલો ભાગી મેળામાં. અમે જો બધા તૈયાર થઈ ગયા છે. જાવું ને કા બધા તૈયાર થઈ ગયા છે. અમારે આ રહી ગયા છે હવે કે એને નથી અવાયું ને એટલે નકર આપણે લઈ જતા. હાલો તો ભાગી મેળામાં.